નખત્રાણા તાલુકાના નેત્રા ગામે લોકોની ધીરજ ખૂટી આજે સમૂહમાં એકત્ર થઈ નખત્રાણાના નેત્રા ગામના સરકારી દવાખાનાને તાળાબંધી કરી હતી. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો એકત્રિત થયા હતા અને તાળાબંધી કરવામાં આવી હતી. લોકોની ધીરજ વ્યથા ખૂટી હતી આજે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના નેત્રા ગામે પીએચસી હોસ્પિટલમાં નેત્રા ગામના રહેવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. છેવટે તાળાબંધીનો આશરો લેવો પડ્યો હતો. નેત્રા ગામના પીએચસી હોસ્પિટલમાં તાળાબંધી કરવી પડી હતી. ડૉક્ટર અને પેરામેડિકલનો સ્ટાફ અપૂરતો હોય પરિણામે આજે તાળાબંધી કરવામાં આવી હતી. નેત્રા ગામમાં પીએચસી હોસ્પિટલમાં ઓક્સિજન, દવાઓ અને રસીનો પૂરતો જથ્થો ના હોય પરિણામે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ નહીં આવતા આખરે આજે ગામના લોકો ભેગા થયા હતા અને સરકારી દવાખાને તાળું મારી દીધું હતું. લોકોની વ્યથા અને તકલીફ કેટલી હદે હશે કે આજે તાળું મારવું પડે તેવી ઘટનાનું નિર્માણ થયું છે. ખાસ કરીને ડૉક્ટરની પરિસ્થિતિ ગંભીર છે, ક્યાંક ને ક્યાંક દવાની પરિસ્થિતિ ગંભીર છે. આવી પરિસ્થિતિમાં આજે નેત્રાના ગામ લોકોની ધીરજ ખૂટી હતી અને જઈને સરકારી હોસ્પિટલને તાળું મારી દેવામાં આવ્યું છે.